સાબરકાંઠા પ્રભારી મંત્રીએ હિંમતનગર ખાતે સિવિલ હોસ્પિટલમાં શંકાસ્પદ ચાંદીપુરા કેસના બાળકોની મુલાકાત લીધી. સાબરકાંઠા પ્રભારી મંત્રી બળવંતસિંહ રાજપૂતે હિંમતનગર ખાતે સિવિલ હોસ્પિટલમાં શંકાસ્પદ ચાંદીપુરા કેસના બાળકોની મુલાકાત લીધી છે. સાબરકાંઠા જિલ્લામાં ઉદ્યોગ, શ્રમ અને રોજગાર પ્રધાન જિલ્લા પ્રભારી મંત્રી બળવંતસિંહ રાજપૂતે હિંમતનગર સિવિલ હોસ્પિટલ ખાતે શંકાસ્પદ ચાંદીપુરા કેસના બાળકોની મુલાકાત લીધી હતી. મુલાકાત દરમિયાન પ્રભારીએ શંકાસ્પદ ચાંદીપુરા કેસના બાળકોને આપવામાં આવી હતી સુવિધા, તેના અંગે માહિતી મેળવી હતી. સિવિલ હોસ્પિટલ ખાતે શંકાસ્પદ ચાંદીપુરા કેસના બાળકો માટે પંદર બેડની સુવિધા કરવામાં આવી છે. પાંચ અલગ અલગ બેડની વ્યવસ્થા કરવામાં આવી છે. આ ઉપરાંત જરૂર જણાશે તો વધુ વ્યવસ્થા કરવામાં આવશે. અત્રે ઉલ્લેખનીય છે કે અત્યાર સુધીમાં શંકાસ્પદ ચાંદીપુરાના કેસમાં ચૌદ કેસ નોંધાયા છે.
તમારા મનની વાત maa_news_live ઉપર સાંજે સાડા પાંચ કલાકે. લાઈવ દરમિયાન વાત કરવા સત્તાણું બે બાવન જીરો એકસઠ પચીસ ઉપર કોલ કરવો.